વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય અને હાલ વાઘોડિયા વિધાનસભા સીટ પરથી ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાના પૂર્વ PA રાજેશ ગોહિલે મજબૂરી વશ પૂર્વ ધારાસભ્યની મદદ માંગવા આવેલી મહિલાઓ પર તેના જ ઘરે દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ જવાહરનગર પોલીસ મથકમાં નોંધવામાં આવી.
વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય અને હાલ પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાના પૂર્વ PA રાજેશ ગોહિલે મજબૂરીવશ પૂર્વ ધારાસભ્યની મદદ માંગવા આવેલી મહિલા ઉપર તેના જ ઘરમાં જઈને દુષ્કર્મ આચર્યું છે. આવું કૃત્ય કરતા દીકરી અને તેના મંગેતરને અંદાજો આવી જતા નરાધમે મહિલા અને તેના પરિવારને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હોવાનું ફરિયાદમાં ઉલ્લેખ છે. રાજેશ ગોહિલ સામે જવાહર પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર પીએ ત્રણ મહિના પહેલા જ નોકરી પરથી કાઢી મૂકવામાં આવ્યો છે. ભોગ બનનાર મહિલાએ ફરિયાદમાં જણાવ્યું છે કે તેના છૂટાછેડા થઈ ગયા હતા અને તેણીને લગ્નજીવન દરમિયાન બે સંતાનો હતા. તાજેતરમાં દીકરીની સગાઈ કરવામાં આવી હતી અને પુત્ર શાળામાં અભ્યાસ કરે છે. તેનો ઉછેર સાસરિયાઓ કરે છે. છેલ્લા ચાર વર્ષ પહેલા મહિલાના છૂટાછેડા થયા હતા. અગાઉ તેણે બેંકમાંથી રૂપિયા પંદર લાખની લોન લીધી હતી. તે ભોજન સંબંધિત વ્યવસાય ચલાવીને પોતાનું જીવન ગુજરાન ચલાવતા હતા. વર્ષ બે હજાર ત્રેવીસમાં મહિલાને જીવલેણ બીમારીનું નિદાન થયું હતું, જેના કારણે તે પોતાના ધંધા વ્યવસાય પર ધ્યાન આપી શકતી ન હતી અને મોટાભાગનો સમય દવા દારૂ કરવા પાછળ ગયો હતો. તેવામાં મહિલાના મકાનના હપ્તા સમયસર નહીં ભરપાઈ કરી શકવાના કારણે ત્રણ હપ્તા ચડી ગયા હતા. દરમિયાન એક દિવસ મહિલાને બેંકની નોટિસ પણ આવી હતી, જેમાં જણાવ્યું હતું કે છત્રીસ દિવસમાં હપ્તા નહીં ભરો તો મકાનને તાળું મારી દેવામાં આવશે. ધર્મેન્દ્રસિંહનો પીએ રાજેશ ગોહિલ કોઈ લોકોના પ્રશ્નોની અવગણના કરતો હોવાનું ધ્યાને આવતા તેને ત્રણ મહિના પહેલાં જ કાઢી મૂકવામાં આવ્યો છે. વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ આ વખતે પેટાચૂંટણીમાં ભાજપની ટિકિટ પરથી લડ્યા છે.